અમદાવાદના રાણીપ ગામમાં રામજી મંદિર સામે હરિદ્વાર સોસાયટી ખાતે તારીખ 30 જાન્યુઆરી 2026થી 1 ફેબ્રુઆરી સુધી આયોજિત ત્રિદિવસીય સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ અંતર્ગત લોકગીત કલાકાર મયુર દવેના ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કર્ણપ્રિય મધુર સંગીત સાથે મયુર દવેએ ભક્તિ ગીતો, ગરબા અને છંદ દુગા રમઝટ બોલાવી. દેવાદિદેવ મહાદેવ, મા કુળદેવી ઉમા માતાજી, ભદ્રકાલી માતા, શિકોતર માતા સહિત દેવી દેવતાઓના ભક્તિ ગીતો કર્ણપ્રિય મધુર સ્વરમાં રજૂ કરતા શ્રોતાઓ ડોલી ઉઠ્યા હતા. ભક્તિમય વાતાવરણમાં રજૂ કરાયેલા ડાયરાએ રાણીપને ડોલાવ્યું. શ્રોતાઓ ભક્તિભાવથી લીન થયા. રવિવારે મહાયજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક શ્રદ્ધાળુઓએ મહાયજ્ઞના દર્શન કરવા આમંત્રણ છે. મહાયજ્ઞમાં જગન્નાથ મંદિરના મહામંડલેશ્વર દિલીપદાસજી, સાયલાના મહામંડલેશ્વર દુર્ગાદાસજી, તરબધામના મહંત બળદેવગીરી, જયરામગીરી, લીંબડી મહામંડલેશ્વરના લલિત કિશોર મહારાજ અને કાહવા ગોગા મંદિરના ભુવાજી રાજા ભગતે ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા હતા. ભવ્ય અને નયનરમ્ય ડેકોરેશન કરવામાં આવ્યું છે. રાજેન્દ્રભાઈ મણિલાલ પટેલ, નવીનભાઈ મણિલાલ પટેલ, ભરત મણિલાલ પટેલ, ભદ્રેશભાઈ મણિલાલ પટેલ સાથે જ સાલડીવાળા સમસ્ત મજૂર પરિવાર દ્વારા આયોજિત અદ્ભુત અકલ્પનીય સહસ્ત્ર ચંડી મહાયજ્ઞને સફળતાપૂર્વક સંપન્ન કરવામાં રાજન પટેલ, મંથન પટેલ સહિત ટીમ પ્રેરણાદાયી સેવા કાર્ય કરી રહી છે. તમામ જ્ઞાતિના શ્રદ્ધાળુઓને સ્વર્ગીય મેનાબેન મણિલાલ પટેલ પરિવાર દ્વારા ઉમળકાભેર ભારપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાયજ્ઞમાં ગૌમાતાનો પ્રચાર પ્રસાર, ગૌસેવા તથા ગો સંવર્ધનની પ્રેરણા મળે તે માટે ગો પ્રોડક્ટનું પ્રદર્શન વેચાણ કેન્દ્ર આકર્ષણનું કેન્દ્ર બન્યું. તમામ શ્રદ્ધાળુઓ માટે ચા નાસ્તો તથા શુદ્ધ સ્વાદિષ્ટ સાત્વિક ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. આમંત્રિત મહેમાનો અને શ્રદ્ધાળુઓ ભક્તો મહાયજ્ઞમાં દર્શન કરી ધન્ય બન્યા હતા. રિપોર્ટર જ્યોતિ પટેલ, અમદાવાદ.